એટલે નટુકા, મારા ઘીરે કેમ હું છો?
એ કમા, તું બે ભાન થઈ ગયો તો અને તને ભાનમાં લાવવામાં હું બે ભાન થઈ ગયો.
નટુકા, તારે ડીપી લો થઈ ગઈ છે, બેઠો થા, તને લીંબુ શરબત પાવ.
બનાય બનાય કમા, પીતો જાવ લેતે.
હારું હારું.
જામો પડી ગયો.
હા હા હા, બધું કમ્પ્લીટ થઈ ગયું. હમણાં મારા દાદા મારા દાદીને લઈને આવશે, એટલે મારા દાદી થોડાક ઊંચા હશે ને, મારા દાદા નીચા હે, બેલા માથે ઊભા રાખી દઈ પોટા પાલ લેવા હે. કમ્પ્લીટ થઈ ગયું.
એ આ શું કરે?
દાદા, તે મારા દાદી ક્યાં?
એ તારી દાદીનો નથી મેર પીડ્યો. આ શું કર્યું તે?
અરે દાદા, પેલા ઉતાવળથી કહેવાય, મેં ઓલા પોટા વાળાને કહી દીધું, કેમેરા વાળાને કહી દીધું. મેં કીધું મારા દાદા મારા દાદીને લઈને આવે ને તો અહીં ઊભા રાખી દઉં, પોટા પાલ લઉં.
તું મારા લગભગ આમણા પોટા પાડીશ, હું તને હોટા પાડીશ.
કા દાદા, મને શું હે?
એ મને હું ના દીકરા, ઓલી ટીકડી તે ઓલા ડોહાને પાય, ઈ કાંઈ કામમાં નો આવી. ઓલો ડોહલી ત્યાં જવાબ લઈને આવી ગયો.
હે?
તો
ડોલીએ જવાબ દઈ દીધો?
તે
એટલે લઈ ગયો?
એ લઈ નથી ગયો.
તો
એ મારી હારે ગુડાણો, પેલા મેં જવાબ દઈ દીધો, વાહેથી તા તો આયો.
બેનો જવાબ એક જ થયો.
હા.
દાદા, બીજી બધી વાત હવે જવા દ્યો. હવે બીજું થયું શું? પ્રશ્ન દીધો કે નો દીધો એનું તો કયો મને.
એ બીજો પ્રશ્ન દીધો છે.
શું બીજો પ્રશ્ન શું?
દીકરા, આ દુનિયામાં એવું કયું ફળ છે કે આપણે એને ખરીદી નથી શકતા?
હે?
હા.
દુનિયામાં એવું કયું ફળ છે આપણે ખરીદી નું શકવી?
ફળ, ફળ. હા.
શું આપણે ભિખારી છીએ નો ખરીદી શકવી દાદા?
એ ઈમ નહીં.
પણ આપણે ખરીદી શકવી દાદા.
હે?
હા, ગમે એ ફળ આપણે ખરીદી શકવી, કેમ નો ખરીદી શકવી?
આમ તો મને પ્રશ્ન દીધો છે.
હા હા હા, આમ જો દાદા, હવે તમે સીધા જ મંગુડી પાસે જાઓ.
મંગુડી પાસે હું હે?
દાદા, મંગુડી પાસે બધાય ફળ ઈ વેસે હે બેઠી બેઠી રોજ.
હે?
આમ જો, અને મંગુડીને પૂછવાનું તમારે, જે ફળ તમને નો દે એ ફળનો પ્રશ્નનો જવાબ.
વાહ દીકરા વાહ, તારી વાત હાચી. તું કેમેરા વાળાને ના નો પાડતો.
હે?
હા, આજકાલ હે ને મેર પડી જાય, પડી જાય તાર દાદીનો.
હે?
તું તૈયારી કર, તૈયારી કર.
આ ગાયો કા આવજો દાદા.
ઓહો.
મારો દીકરો મારો આનો મેળ ન પડે ને તો સારું છે, નકર આની તો સેવા કરું હું, ઓલી મારી દાદી આવે એની એ સેવા કરવી જોઈએ મારે.
કમા, થોડીક ઉતાવળ રાખ ને.
એટલે હા, ખાના બનાવું છું.
એવું નથી કમા, આ શરીરમાં થોડીક મરપ જેવું છે ને એટલે ઉતાવળ કરું છું.
હાલે પી. એટલે તોલો નથી હલાવો, પીવા ભાઈ.
બાપા, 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 બાપા! એટલે નટુ, આય નટુ! બોલો, હું આ કહેતા ભૂલી ગયો કે ઓલા પાણીમાં જ કાંઈક છે. આમ જો તો, આ મારા બાપા એને બે શરબત કરીને પીધું લાગે છે. બાપા, આ બાપા! હવે મજુ શું કરું? આ ભૂરી રહ્યો ને એમાં જો શરત જીત જવાનો ને બાયડી લઈ જવાનો. હા, ઓછો મારા બાપા બે ફોન થયા તે નટુડો ઓલા પાંદડાનો ધુમાડો કર્યો તો, લાય ધુમાડો કરવા દે.
એ મંગુ, આ તું બધાય ફળ વેચેસ?
હા.
હે?
હા, જો જામફળ છે.
હા, તે ઈ કેમ દેસ?
આ 50 ના કિલો.
50 ના કિલો દેસ ને?
હા.
હા, તો ઈ ન લેવા, મૂક દે.
તો હું લેવું? આ દાડમ છે.
હા, તો ઈનો શું ભાવ છે?
આ 20 નો કિલો.
20 ના કિલો દઈશ ને?
હા.
તે એ ન લેવા, મૂક દે.
તો આ શીકુ છે.
હા, ઈના શું ભાવ?
આ 100 ના કિલો.
અને ઈ હોમાં દઈશ ને?
હા.
હવે ઈ ન લેવા, મૂક દે.
તો આ પોપૈયું છે.
હે મંગુ, ઈના શું ભાવ?
આ 200 રૂપિયાનો કિલો.
200 ના કિલો આપીશ?
હા.
હાસુ કાંઈ આપી દઈશ?
હા.
એ ઈ તો ન લેવા.
એ મારા વયો તો તારે કયું ફળ લેવું? એ
એ મારે ઈ ફળ લેવું છે કે હું ખરીદી નો એકવો જોઈ.
ઈ ફળ લેવા હાલ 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 ફૂકડા દો, હાલ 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 હાલ
હે, વાહ વાહ મંગુ, વાહ, બોલ બોલ. ઓય બાપા!
એ હાલ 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 તો હાલ હાલ હાલ. એક તો હવારમાં બોણી ના થઈ હોય અને બધા ફળનો ભાવ પૂછાવે, એક તો લીધું નહીં કાંઈ.
કપાતર મને અહીંયા કઢાય.
કા દાદા?
ઈ ઓલી મંગુડી ઓલી હાથી જેવી છે. તે કીધું ને મેં હિંમત ભાવ કરાયા બધાયના, તે ઈ બધાય વેચવા તૈયાર થઈ, તો મારે શું લઈ લેવું? મેં ના પાડીને તે તારા બાપ એક એક ઢીકે એમ થાય પાહોડું નોખું થયું થાય છે એવું થયું.
તમને મારે દાદા?
તો
તેમાં હું શું કરું? એમાં મને શું મારી ગયો?
કા
એ તો તમારા કર્મના ફળ છે.
હે દીકરા, હું બોલ્યો કેતો કેતો?
એ તમારા કર્મના ફળ છે એટલે તમારે ભોગવવું પડે બધું. એમાં મને શું છે?
વાહ દીકરા વાહ, પ્રશ્નનો જવાબ જડી ગયો.
કા દાદા હું?
આમ જો દીકરા, આપણે કોઈના કર્મનું ફળ આપણે નથી ખરીદી શકતા.
હે?
હા, અને આમ જો હવે ડોહલીના બાપાની સત્તા નથી કે આ પ્રશ્નનો જવાબ ગોતી શકે. અને તું વગાડ હવે ઢોલને શરણાયું, તારી દાદી આવશે આવશે ને આવશે.
એ
જાય છે તારો દાદો.
એ આવજો. મારા કર્મ એવા છે, મારા મોઢે બોલાઈ ગયું તો મને યાદ નથી આવતું. આ કર્મનું ફળ છે, કર્મનું.
મારા દીકરા એક નથી સમજતા કોઈ.
આ શું આજરું છે?
એ બાપા, તમે બેભાન થઈ ગયા તા ને એટલે ધુવાડો થઈ અને તમને ભાનમાં લીધા. અડધી કલાકથી ધુવાડો કરું ત્યારે માંડ ભાનમાં આવ્યા.
કંઢોલી, તને દેશી વાત બનાવી દીધો ને?
એ દેશી વૈદનો દીકરો ક્યાં થાત? ઈ ઓલું પાણી ફીર્યું ને ઈ પાણીમાં જ કંઈક છે. ઈ પાણી પીવો ને એટલે બેભાન થઈ જશો. અને હવે ઈ પાણી ન પીતા. બાપા, અને તમે રહ્યા ને મને ઓલા પ્રશ્નનો જવાબ દ્યો.
નહીં નહીં પી.
એવું કયું ફળ છે કે આપણે કોઈ દી ખરીદી જ ન શકી?
એ કરમનું ફળ.
આપણા કર્મનું ફળ.
હા,
બાપા, એ વાત તમારી હાચી, આપણે કોઈ જ ન ખરીદી શકીએ. બાપા, હવે તો ઓલું પાણી ન પીતા હો તમે. જો હું આવું.
નહીં પી. હો,
મારો દીકરો મોરનો પગી જાય સાધુ. મુખી મુખી.
હું આવી ગયો છું.
પ્રશ્ન સાચો. બોલો ભાઈ, બોલો, હવે તમે બોલો.
મુખી, આપણો પ્રશ્ન એવો હતો ને કે કયું ફળ છે તે આપણે ખરીદી નથી શકતા. મુખી, ઈ રહ્યું ને આપણા કરમનું ફળ રહ્યું ને, આપણે ગમે એટલા રૂપિયા દઈને તોય ખરીદી ન શકી.
એ તમારો પ્રશ્ન હાસો છે ને, આ ભાઈનો હાસો. હવે બેન વિશે તો હું કંટાળ્યો હતો.
કાંઈ વાંધો નહીં કાકા, એમાં કંટાળવાનું ન હોય. અને આમ જો, હવે તમે બુદ્ધિશાળી હોય તો હવે તમને એક પ્રશ્ન હું કરું છું. હવે મારો પ્રશ્ન એવો છે કે એક છે નદી અને એક છે ખેડૂ, એક છે પૂરો અને એક છે બકરી અને એક છે સિંહ. હવે એ ખેડૂને નદી પાર કરવાની છે અને હોડિયામાં બે જ જણા બેહી શકે. તો ખેડૂ રહ્યો એ નદી કેવી રીતે પાર કરે એનો જવાબ મને દ્યો.
ઓહો હો, તો એમાં શું, ખેડૂ રહ્યો ઈ સિંહને લઈને વિયો જાય, આમાં કાંઠે મેકીને પાછો આવે.
પાસો આવે તો બકરી પૂરો ન ખાઈ જાય?
તો એમાં શું, પેલા રહ્યો ને એ ખેડૂ લઈ જાય પૂરો.
એ પૂરો લઈ જાય ને તો સિંહ અહીંયા બકરી ન ખાઈ જાય?
હે બેટા, તો સિંહ ખેડૂતને ન ખાઈ જાય?
એ ના કાકા, સિંહ અને બકરી રહ્યા ને એ ખેડૂના પાલતુ જાનવર છે. એ બે ખેડૂને કોઈ પ્રકારની હાનિ પહોંચાડતા નથી.
આનો જવાબ કાલ સવારના 9 વાગ્યા સુધીમાં જોઈ.